નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા સૌથી અગત્યના તમામે તમામ ગુજરાતી મિત્રો આજના સમાચાર દરેક ખેડૂતો માટે, દરેક ગુજરાતીઓ માટે સૌથી અગત્યના રહેવાના છે. મોદીજીએ જાહેર કરી નાખી સૌથી મોટી જાહેરાત, ખેડૂતોને દિવાળી આનંદો જ આનંદો. પાંચ મોટી જાહેરાત ખેડૂતો જાણી લેજો. આજના સૌથી ખુશખબરી ભર્યા સમાચાર, દરેકને મળશે એક એક હજાર રૂપિયા ખાતામાં પહેલી તારીખથી. સૌથી મોટા સમાચાર, જમીન દસ્તાવેજ એકસો સત્તર વર્ષ જૂના નિયમો રદ થઈ ગયા, મોટો ફેરફાર થઈ ગયો, જાણી લેજો. તો વાલીઓ માટે ખુશખબર, મોટા રાહતના સમાચાર મળ્યા છે. ગરમીને લઈને, ઉકળાટને લઈને ફરી ઉનાળો આવશે, પરેશ ગોસ્વામીની આગાહી. કોરોનાએ રાફડો ફાડી નાખ્યો, રોજ ખતરો વધ્યો. આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, આજે સૌથી મોટા સમાચાર મળ્યા છે. મોદીજીએ બેઠકની અંદર ખેડૂતો માટે સૌથી મોટી જાહેરાત કરી છે. ખેડૂતોને દિવાળી પાંચ મોટી જાહેરાત થઈ ગઈ છે, જાણી લઈશું. પહેલી તારીખથી એક એક હજાર રૂપિયા ખાતામાં આવશે, જાણીશું. પણ સૌથી પહેલા સમાચાર ઉપર નજર કરી નાખીએ તો ગ્રામ પંચાયતની ચૂંટણીની તારીખો આવી ગઈ છે. આખા રાજ્યમાં સૌથી અગત્યના સમાચાર, ગ્રામ પંચાયતની ચૂંટણીની તારીખોની જાહેરાત થઈ ગઈ છે. રાજ્યની અંદર આઠ હજાર બસો ને ચાલીસ ગ્રામ પંચાયતો માટે ચૂંટણીની તારીખો આવી છે. ચૂંટણી પંચે આપેલી માહિતી અનુસાર બે જૂને જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવશે. બે તારીખે જાહેરનામું આવશે તો નવ જૂન સુધીમાં ઉમેદવારો પત્રક ભરી શકશે, ઉમેદવારી પત્રક ભરવામાં આવશે. બાવીસ જૂને મતદાન થવાની છે, તો બાવીસ તારીખે ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાવાની છે અને પચીસ જૂનના રોજ મતગણતરી કરવામાં આવશે. તો ઉમેદવારોએ ફોર્મ ભરવાની તારીખ નવ જૂન છે અને અગિયાર જૂન સુધીમાં ઉમેદવારો ફોર્મ પરત ખેંચી શકશે. તો ગ્રામ પંચાયતની ચૂંટણીની તારીખ આવી ગઈ છે, બાવીસ તારીખે ચૂંટણી યોજાશે. સૌથી મોટા અગત્યના સમાચાર આવ્યા છે. તો મિત્રો, આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર તમામ મિત્રો જાણી લેજો. મોદીજીએ બેઠકમાં કેબિનેટ બેઠક બોલાઈ હતી, જેમાં પાંચ મોટા નિર્ણયો ખેડૂતો માટે કરી નાખ્યા. ખેડૂતોને દિવાળી આનંદો જ આનંદો. સૌથી મોટા સમાચાર, બુધવારે મોદી સરકારની કેબિનેટ બેઠકમાં પાંચ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યા છે, જેમાં સૌથી મહત્વનો મોટો નિર્ણય ડાંગરના પાકના લઘુત્તમ ટેકાના ભાવમાં પ્રતિ ક્વિન્ટલ ઓગણસિત્તેર રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ખેડૂતો માટે આ સૌથી અગત્યના સમાચાર કે ડાંગરના પાકનો જે લઘુત્તમ ટેકાનો ભાવ છે એમાં પ્રતિ ક્વિન્ટલ ઓગણસિત્તેર રૂપિયા વધારી દીધા. મોટા સમાચાર. તો સાથે સાથે ઓછામાં ઓછા હવે ડાંગરના પાકનો ભાવ બે હજાર ત્રણસો ને ઓગણસિત્તેર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ મળશે. ત્યારે મિત્રો બીજો ફેરફાર જણાવી દઈએ તો કઠોળના એમએસપીની અંદર કઠોળના ટેકાના ભાવમાં પણ વધારો ઝીકી દીધો છે. હવે તુવેર દાળના લઘુત્તમ ટેકાના ભાવમાં સાડી ચારસો રૂપિયાનો વધારો કર્યો છે. જ્યાં મિત્રો તુવેર દાળના ભાવમાં સાડી ચારસો રૂપિયા વધાર્યા એટલે હવે તુવેર દાળ ઉપર આઠ હજાર રૂપિયા મળશે. સૌથી અગત્યના સમાચાર, અડદ દાળના પણ ટેકાનો ભાવ વધાર્યો છે. અડદ દાળનો ટેકાનો ભાવ ચારસો રૂપિયા વધાર્યો, તેથી હવે સાત હજાર આઠસો રૂપિયા ટેકાનો ભાવ થઈ ગયો. એવી જ રીતના મગની દાળનો ટેકાનો ભાવ પણ વધી ગયો છે. મગની દાળના ટેકાના ભાવમાં છ્યાસી રૂપિયાનો વધારો ઝીકવામાં આવ્યો છે. તો સૌથી અગત્યના મિત્રો ખેડૂતો માટે ખેડૂતો માટે દિવાળી, તો સાથે સાથે રાગી, કપાસ અને તલના ટેકાના ભાવમાં પણ વધારો કર્યો છે. અને આની અંદર મિત્રો વાત કરીએ તો રાગીનો જે ટેકાનો ભાવ છે એમાં પાંચસો ને છન્નું રૂપિયા વધારી દીધા છે. સૌથી વધુ વધારો રાગી, કપાસ અને તલના ભાવમાં કર્યો છે. કપાસની વાત કરીએ, જે કપાસ લંબતારી છે એના ભાવમાં પાંચસો ને નેવ્યાસી રૂપિયાનો વધારો કર્યો છે. અને તલની વાત કરીએ તો તલના ભાવમાં પાંચસો ને ઓગણએંસી રૂપિયાનો વધારો કર્યો છે. તો કપાસ, રાગી અને તલના ટેકાના ભાવ પણ વધાર્યા છે. સાથે સાથે મગફળીના ટેકાના ભાવ પણ મિત્રો વધાર્યા છે. મગફળીનો ટેકાનો ભાવ ચારસો ને એંસી રૂપિયા પ્રતિ ક્વિન્ટલ વધારો કરી નાખવામાં આવ્યો છે. તો ખેડૂતોને આ વર્ષે ગયા વર્ષની સરખામણીએ ઓગણસિત્તેર રૂપિયાથી લઈને સૌથી વધુ પાંચસો ને છન્નું રૂપિયા ટેકાનો ભાવ જાહેર કરવામાં આવ્યો છે. આ સૌથી મોટા સમાચાર ખેડૂતો માટે દિવાળી મોટા સમાચાર મિત્રો. બુધવારે કેબિનેટ બેઠક બોલાઈ હતી. મોદી સરકાર દ્વારા પાંચ મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે. એમાંથી જ એક બીજો મોટો નિર્ણય ખેડૂતો માટે મિત્રો, તમામ ખેડૂતો જોઈ લેજો. વડાપ્રધાન મોદીએ ગઈકાલે જે બેઠક બોલાઈ હતી, આ બેઠકની અંદર કિસાન ક્રેડિટ કાર્ડ લોન સસ્તા દરે ઉપલબ્ધ કરવા માટે સૌથી મોટી જાહેરાત કરી છે. કિસાન ક્રેડિટ કાર્ડ ઉપર જે તમને સબસિડી મળે છે એ સબસિડીને ચાલુ રાખવાની મંજૂરી આપી દેવામાં આવી છે. તો ગઈકાલે બેઠક બોલાઈ હતી, જેમાં કિસાન ક્રેડિટ કાર્ડમાં ખેડૂતોને જે સબસિડીની રકમ મળે છે, જે વ્યાજની અંદર તમને છૂટ મળે છે, એ છૂટ હજી ચાલુ રાખવામાં આવશે, આગળના સમયમાં ચાલુ રહેશે, મંજૂરી આપી દેવામાં આવી છે. તો ખેડૂતો માટેના સૌથી અગત્યના સમાચાર કિસાન કાર્ડની મિત્રો વાત કરી દઉં તો આ કિસાન કાર્ડની અંદર સાત ટકાના વ્યાજ દરે ખેડૂતો ત્રણ લાખ રૂપિયા સુધીની ઇમરજન્સી લોન લઈ શકે છે. લોન આપનારી સંસ્થાઓ તમને દોઢ ટકા વ્યાજ સબસિડી આપે છે. લોન સમયસર જે ખેડૂતો ચૂકવે છે તો એને વધારાના પીએલઆઈ હેઠળ ત્રણ ટકાનું પ્રોત્સાહન મળે છે. એટલે દોઢ ટકા તો પહેલાં મળતું જ હતું, સાથે સાથે વધારાનું ત્રણ ટકા તમને પ્રોત્સાહન રૂપે વ્યાજ સબમિશન આપવામાં આવશે, જેથી ટોટલ તમારા ચાર ટકા જેવું તમને છૂટ આપવામાં આવે છે. તો કિસાન ક્રેડિટની અંદર વ્યાજ દર ઘટીને સીધા ચાર ટકા મિત્રો તમારે રહેવાનું છે. તો ચાર ટકા વ્યાજમાં છૂટ મળવાની છે. મોદીજી દ્વારા કહેવામાં આવ્યું છે કે આ જે છૂટ ખેડૂતોને મળે છે એ હજી પણ ચાલુ રહેશે. તો ચાલુ રાખવાની મંજૂરી આપી દેવામાં આવી છે. મોદી સરકારનો મોટો નિર્ણય. તો મિત્રો આ તરફ આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર, પહેલી તારીખથી દરેકના ખાતામાં એક એક હજાર રૂપિયા આવશે. મોદી સરકાર દ્વારા સૌથી મોટી જાહેરાત કરી નાખવામાં આવી છે. જ્યાં મિત્રો આ જાહેરાત કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવી છે. રેશન કાર્ડ ધારકો માટે આ ખુશ ખબર આપવામાં આવી છે. હવે રેશન કાર્ડ ધરાવતા પરિવારોને દર મહિને એક એક હજાર રૂપિયા આર્થિક સહાય પણ આપવામાં આવશે. એટલે દર મહિને એક હજાર રૂપિયા ખાતામાં નાખવામાં આવશે. આ યોજનાનો લાભ કેવા લોકોને મળશે? દરેક રેશન કાર્ડ ધારકોને નહીં મળે, પરંતુ જે ગરીબ છે, જરૂરિયાતમંદ પરિવારો છે, એવા લોકોને જ આ લાભ મળવા પાત્ર રહેશે. ગરીબ અને જરૂરિયાતમંદ લોકો એટલે કેવા લોકો? જેની વાર્ષિક આવક, જેના પરિવારની વાર્ષિક આવક બે લાખ રૂપિયાથી ઓછી હોય એવા પરિવારોને દર મહિને ખાતામાં હવે એક એક હજાર રૂપિયા નાખવામાં આવશે. જી આ મિત્રો, તમારા પરિવારની આવક જો બે લાખ રૂપિયા કરતાં ઓછી હોય તો મિત્રો તમારા ખાતામાં પણ દર મહિને એક એક હજાર રૂપિયા આવી જશે. સૌથી મોટી જાહેરાત આ જે જાહેરાત છે, નવી જાહેરાત કરવામાં આવી છે, ક્યારથી લાગુ થવાની છે જણાવી દઉં તો આવનારી પહેલી તારીખ એટલે કે પહેલી જૂનથી આ નવી યોજનાની જાહેરાત થઈ જશે. કેન્દ્ર સરકારની જાહેરાત છે અને પહેલી જૂનથી લાગુ કરવામાં આવશે. તો સૌથી મોટા સમાચાર છે મિત્રો, આ યોજનામાં તમારે સૌથી પહેલાં ફોર્મ ભરવાનું છે. જો તમારા પરિવારની વાર્ષિક આવક બે લાખ કરતાં ઓછી હોય તો મિત્રો તમારે અરજી કરવાની છે. અરજી તમારે ક્યાં કરવાની છે તો નાગરિક પુરવઠાની જે સત્તાવાર વેબસાઇટ છે ત્યાં તમારે વેબસાઇટ ખોલીને અંદર જવાનું છે. રેશન કાર્ડની નવી યોજના બે હજાર પચીસ માટે અરજી આવું લખેલું હશે, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારે તમારો રેશન કાર્ડનો નંબર અને બીજી તમામ માહિતી તમારે ભરી દેવાની છે. તમારે દસ્તાવેજો પણ અપલોડ કરવાના છે. એમાં ખાસ કરીને તમારે આવકનો દાખલો જરૂર અપલોડ કરવાનો છે, કારણ કે તમારી આવક કેટલી છે તમારે દર્શાવવી પડશે. આવકના દાખલામાં બે લાખ કરતાં ઓછી આવક હોવી જોઈએ. તો સૌથી મોટા સમાચાર રાશન કાર્ડ ધારકો માટે આવી ગયા છે. પહેલી તારીખ પહેલી જૂનથી આ નવી યોજના શરૂ થવાની છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો વાલીઓ માટે પણ એક મોટા રાહતના સમાચાર મળ્યા છે. સૂત્રો દ્વારા એક સૌથી મોટી માહિતી મળી છે. નોટબુકના ભાવમાં મિત્રો હવે વીસથી પચીસ ટકાનો ઘટાડો થવાનો છે. દરેક વાલીઓ માટે આનંદો રાહત ભર્યા સૌથી મોટા સમાચાર મળ્યા છે. તો મિત્રો સ્ટેશનરી સાથે સંકળાયેલા જે વર્તુળો છે, જે સૂત્રો છે, એના દ્વારા માહિતી મળી છે કે છેલ્લા એક વર્ષથી કેન્દ્ર સરકારે નોટબુકમાં વપરાતા તેમજ અન્ય પ્રકારના કાગળ ઉપર વીસથી પચીસ ટકા ડ્યુટી ઘટાડી છે, જેથી હવે સંસ્થાઓ દ્વારા રાહત ભાવે વેચાતી નોટબુકો કરતાં પણ બજારની અંદર ઓછા ભાવે તમને નોટબુકો મળવાની છે. સૂત્રો દ્વારા માહિતી એવી પણ મળી છે કે બજારમાં જે તમને બસો પાનાની નોટબુક સાહીઠથી સિત્તેર રૂપિયામાં મળે છે, એ નોટબુકના ભાવ ઘટીને ચાલીસ રૂપિયા પણ થઈ શકે છે. આ સૌથી મોટા સમાચાર સૂત્રો દ્વારા મળી છે. તો વાલીઓને સૌથી મોટી રાહત મળશે. સૌથી અગત્યના સમાચાર. તો મિત્રો, આ તરફ એક બીજા મોટા સમાચાર મળ્યા છે. કોરોનાએ ગુજરાતમાં રાફડો ફાડ્યો છે. રોજ કેસ દિવસે ને દિવસે વધતા જાય છે, ત્યારે ગુજરાતમાં ફરી એકવાર કોરોનાના કેસ ચિંતાજનક વધારો થઈ ગયો છે. વાસ્તવમાં રાજ્યની અંદર સતત કોરોના વાયરસનું સંક્રમણ વધી રહ્યું છે, જેમાં ખાસ કરીને છેલ્લા કેટલાક દિવસની અંદર કોરોનાનો રાફડો ફાટ્યો છે. એક જ દિવસની અંદર વાયરસના એક્યાસી કેસ નોંધાઈ ગયા છે. જ્યાં મિત્રો, ગઈકાલે એક જ દિવસમાં એક્યાસી કેસ નોંધાયા છે, જેમાં અમદાવાદમાં એકસો એકત્રીસ તો રાજકોટની અંદર પંદર કેસ જોવા મળ્યા છે. તો કોરોનાએ રાફડો ફાટ્યો છે, ફરીવાર કોરોના આવ્યો છે. મોટા સમાચાર. તો આ તરફ મિત્રો, જમીન દસ્તાવેજમાં ફેરફાર થઈ ગયો છે. એકસો ને સત્તર વર્ષ જૂનો નિયમ રદ થઈ જવાનો છે. કેન્દ્ર સરકારે મિલકત ઓનલાઈન નોંધણી ફરજિયાત બનાવવા માટે દસ્તાવેજોની ડિજિટલ જાળવણી સુરક્ષિત કરવા માટે એક નવા બિલનો મુસદ્દો તૈયાર કરી નાખ્યો છે. આ મુસદ્દા અંતર્ગત એકસો ને સત્તર વર્ષ જૂના નોંધણી કાયદાનું સ્થાન લેવાનું છે, એટલે એ જે એકસો સત્તર વર્ષ જૂનો કાયદો છે એ નાબૂદ થઈ જશે, નષ્ટ થઈ જશે. હવે જમીન દસ્તાવેજની અંદર ફેરફાર કરવામાં આવશે. જ્યાં મિત્રો, જે જમીન દસ્તાવેજ હશે એને હવે ઓનલાઈન નોંધણી કરવાની રહેશે, ઈ સબમિશન કરવાની રહેશે અને નોંધણી પણ ઓનલાઈન માધ્યમથી જ હવે થશે. આ સૌથી મોટો ફેરફાર થવાનો છે કે જમીનના દસ્તાવેજની નોંધણી હવેથી ઓનલાઈન થવાની છે, ઓફલાઈન થશે નહીં. સૌથી અગત્યના મિત્રો સમાચાર, દસ્તાવેજને લઈને એક બિલ રજૂ કરવામાં આવ્યું છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતો માટે ખેત તલાવડીને લઈને મોટા સમાચાર મળ્યા છે. રાજ્યમાં પાણીની અછત ધરાવતા હોય એવા ગુજરાતના દસ જિલ્લાના તમામ તાલુકા માટે ખેત તલાવડી યોજના શરૂ કરી હતી, જેમાં ખેડૂતો પોતાના ખેતરમાં જો ખેત તલાવડી ખોદે છે તો એની ઉપર જે પ્લાસ્ટિકનું લેયર ફિટ કરવાનું હોય છે, જેને જીઓ મેમ્બ્રન કહેવામાં આવે છે, એ જીઓ મેમ્બ્રન સરકાર તરફથી નાખી આપવામાં આવશે. તો આવા ગુજરાતના દસ જિલ્લાઓ છે કે જ્યાં પાણીની અછત છે, એવા kheduto ne sahay કરવા માટે અરજી કરવા માટે કહેવામાં આવ્યું હતું. આ અરજી પાંચ મે સુધીમાં ખેડૂતોએ કરવાની હતી. એમાંથી મિત્રો અત્યારે દસ જિલ્લાના સાહીઠ તાલુકાની કુલ બે હજાર ચારસો ને ઓગણીસ ખેડૂતોની પસંદગી કરવામાં આવી છે.
આ પસંદગી કેવી રીતના કરી છે? તો કુંવરજીભાઈ બાવળિયાના હસ્તે ગાંધીનગર ખાતે ઓનલાઈન ડ્રો કરીને ખેડૂતોને પસંદ કરવામાં આવ્યા છે. તો ખેડૂતોએ અરજી કરી છે, એમાંથી ડ્રો કરીને ખેડૂતોને પસંદ કરવામાં આવ્યા છે અને આ પસંદ કરાયેલા ખેડૂતોને જળ સંપત્તિ વિભાગની વેબસાઇટ ઉપર પ્રકાશિત કરવામાં આવ્યા છે. તો મિત્રો, તમારું નામ પણ હોય તો વેબસાઇટ ઉપર જઈને જોઈ લેજો. જો તમને સહાય મળવાની હશે તો તમારું નામ પણ ત્યાં હશે. તો ખેડૂતોને ખેત તલાવડીમાં જીઓ મેમ્બ્રેન ફિટ કરાવવા માટે પસંદ કરવામાં આવ્યા છે. ત્યાર પછીના મિત્રો, પરેશ ગોસ્વામીએ ગરમી અને ઉકળાટને લઈને મોટી આગાહી કરી નાખી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી આગાહી કરી છે કે બે જૂનથી તાપમાનની અંદર ફરીવાર ફેરફાર જોવા મળવાનો છે. હવે ધીમે ધીમે તાપમાન ફરીથી ઊંચું જશે અને જૂન મહિનાના પહેલા અઠવાડિયાની અંદર ચાલીસ ડિગ્રીને પણ તાપમાન પાર કરી જાય, ફરી એકવાર ઉનાળો જોવા મળે એવા મોટા સંકેતો આપ્યા છે. સાથે સાથે પવનની ઝડપમાં પણ થોડો ઘટાડો થવાનો છે. ગરમી, ઉકળાટ અને બફારામાંથી રાહત મળવાની નથી. જૂન મહિનાની અંદર આ સ્થિતિ યથાવત રહેવાની છે. ફરીવાર તમને ઉનાળાનો અનુભવ થવાનો છે. તો પરેશ ગોસ્વામી આગાહી કરી છે કે ગરમી ઉકળાટ થવાની છે, ફરીવાર ઉનાળાનો અનુભવ થશે. તો આ તરફ મિત્રો, પશુપાલકો માટે બે મોટી ખુશખબર આવી ગઈ છે. બનાસ અને સરહદ ડેરી બાદ હવે અમૂલ ડેરીએ પણ પશુપાલકોના હિતમાં એક મોટો નિર્ણય કર્યો છે. અમૂલે હવે પશુપાલકો માટે દૂધના ખરીદ ભાવની અંદર દસ રૂપિયાનો વધારો કર્યો છે. પ્રતિ કિલો ફેટે હવે દસ રૂપિયા વધુ પશુપાલકોને આપશે. અગાઉ આઠસો પંચાવન રૂપિયા ભાવ હતો, હવે વધારીને આઠસો ને પાસઠ રૂપિયા કરી નાખવામાં આવ્યો છે. તો મિત્રો, પશુપાલકોને દસ રૂપિયા હવે વધુ આપવામાં આવશે. તો આની સાથે સાથે બીજી મોટી ખુશખબર પણ આપી છે કે અમૂલે પશુદાણના ભાવમાં પ્રતિ કિલો ફેટે પચાસ પૈસાનો ઘટાડો કર્યો છે. એટલે પશુપાલકો પોતાના પશુઓ માટે ખવડાવવા માટે જે પશુદાણ ખરીદતા હોય છે એના ભાવમાં ઘટાડો કર્યો છે. તેથી હવે પશુદાણની સિત્તેર કિલોની થેલી ઉપર પાંત્રીસ રૂપિયાનો ફાયદો પશુપાલકોને થશે. જે સિત્તેર કિલોની થેલી હતી એ પંદરસો ચાલીસ રૂપિયા ભાવ હતો, હવે પશુપાલકો પંદરસો ને પાંચ રૂપિયામાં ખરીદી શકશે. તો પશુપાલકો માટે બે મોટી ખુશખબર, એક દૂધના ભાવમાં વધારો થઈ ગયો તેથી ફાયદો થવાનો છે અને પશુ દાણના ભાવમાં ઘટાડો કર્યો તેથી પણ ખૂબ મોટો ફાયદો થશે. આમ પશુપાલકો માટે બે મોટી ખુશખબર અમૂલ ડેરી દ્વારા આપવામાં આવી છે. તો મિત્રો, આ તરફ એલપીજી સિલિન્ડરને લઈને ફરી એકવાર મોટા સમાચાર મળ્યા છે. ગયા મહિનાની વાત કરીએ તો મિત્રો, એલપીજી સિલિન્ડરની અંદર પચાસ રૂપિયાનો વધારો ઝીક્યો હતો, જેમાં ઉજ્જવલા યોજના હેઠળના જે પણ લાભાર્થી હતા એ પાંચસો ત્રણ રૂપિયાની જગ્યાએ પાંચસો ને ત્રેપન રૂપિયા ચૂકવવા પડ્યા અને ઉજ્જવલા સિવાયના લાભાર્થીઓ આઠસો રૂપિયાની બદલે સાડી આઠસો રૂપિયાનો ગેસ સિલિન્ડર થઈ ગયો હતો. ત્યારે ફરીવાર હવે નવો મહિનો શરૂ થવાનો છે. આ નવા મહિનાની અંદર ફરીવાર એલપીજી સિલિન્ડરના ભાવ વધવાના છે. તો આ મહિને પણ ભાવ વધારો થાય એવા સંકેતો જોવા મળ્યા છે. તો શું થવાનું, ભાવ વધશે કે ઘટશે એ પહેલી તારીખે ખબર પડશે. તો મિત્રો, આ હતા આજના મોટા અગત્યના સમાચાર. મિત્રો, દરેક મિત્રો માટે આજના સમાચાર ખૂબ અગત્યના રહેવાના છે, ખૂબ ફાયદાકારક રહેવાના છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા જેટલા પણ મિત્રો હોય, જેટલા પણ ખેડૂત મિત્રો હોય, આ સમાચાર મોકલી દેજો, જેથી એમને પણ જાણ થઈ જાય. તો મિત્રો, આજ માટે એટલું. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.